મોટા મિયા માંગરોળથી એક સકારાત્મક અને પ્રેરણાદાયી સમાચાર સામે આવ્યા છે, જ્યાં બ્રહ્માકુમારીઝમાં માંગરોળ સેવા કેન્દ્ર દ્વારા સ્નેહ મિલન અને સરપંચ સન્માન સમારોહ આયોજન કરવામાં આવ્યું હતું. મોટા મિયા માંગરોળ મુકામે બ્રહ્માકુમારીઝ માંગરોળ સેવા કેન્દ્ર દ્વારા આયોજિત સ્નેહ મિલન અને સરપંચ સન્માન સમારોહ કાર્યક્રમ સમાજમાં સેવાભાવ અને મૂલ્યનિષ્ઠ નેતૃત્વને પ્રોત્સાહન આપતો રહ્યો. આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રોના મહાનુભાવો તથા આસપાસ વિસ્તારના સરપંચશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં બ્રહ્માકુમારીના તૃપ્તિબેન રાજયોગી, સુરત મોટામિયા મંગરોળની ઐતિહાસિક ગાદીના ગાદીપતિના સુપુત્ર તથા ગાદીના અનુગામી ડોક્ટર મત્તાઉદ્દીન સલીમુદ્દીન ચિશ્તી, ડોક્ટર આશાબેન નાયબ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. બ્રહ્માકુમારીઝ માંગરોળમાંથી શારદાબેન અને દક્ષાબેન સુરત સરથાણા સહિત આજુબાજુના વિસ્તારના અંદાજે 17 જેટલા સન્માનિત સરપંચશ્રીઓ અને સભ્યશ્રીઓએ કાર્યક્રમમાં હાજરી આપી હતી. શારદાબેન દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત તમામ મહાનુભાવો પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બ્રહ્માકુમારી તૃપ્તિબેને પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે સરપંચ બનવું માત્ર પદ નથી, પરંતુ ઈશ્વર દ્વારા મળેલી જવાબદારી છે, જેને ખૂબ જ નિષ્ઠા અને ઈમાનદારીથી નિભાવવાની જરૂર છે. સરપંચના કાર્યોને લોકો વર્ષો પછી પણ યાદ રાખતા હોય છે. આ કાર્યક્રમમાં ડોક્ટર મત્તાઉદ્દીન ચિશ્તી દ્વારા પણ સરપંચના કર્તવ્ય અને સેવાભાવ પર મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. નિલય ચૌહાણ, Drashtikon News, માંગરોળ.